નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? આજે અત્યારે રવિવાર છે. રવિવાર આપણે એનાલિસિસ કરીએ છીએ, એટલે સોમવાર માટે, એટલે 2 ડિસેમ્બર માટેનું સેટઅપ આપણે જોઈ લઈએ અને શું થયું છે માર્કેટમાં અને હવે શું આપણે એક્સપેક્ટ કરી શકીએ એ આપણે વિચારી લઈએ. હવે જો મારા વિડીયો તમે ફોલો કરતા હોય ને, તો આજનું પ્રાઇસ એક્શન તમને બહુ મજા આવશે શીખવાની, એન્જોય કરશો. કેમ? તમે જોઈ લ્યો કે આ મહારાષ્ટ્ર ઇલેક્શન પછી જે ગેપ અપ આવ્યું ને, તો આપણે વાત કરી હતી કે 90% કેસીસમાં, ઇવન 90% વધારે કેસીસમાં માર્કેટ એ ગેપ અપ ફિલ કરવા આવે છે, ધ્યાન રાખજો. અને nifty એક્ઝેક્ટલી એ કરેલું છે, બરાબર? એણે ગેપ અપ કર્યું અને જો પછી એણે શું કર્યું કે એ જે લો હતો એ બીજા દિવસે તૂટવા ન દીધો, બરોબર? તે નિશાની હતી કે ત્યાં માર્કેટે અત્યારે ઇન્ટરિમ સપોર્ટ લીધો છે, એટલે બહુ સારું માર્કેટે કરેલું છે. હવે આપણે શું ધ્યાન રાખવાનું? બહુ સિમ્પલ વસ્તુ. આજે 23,875 છે. જ્યાં સુધી માર્કેટ એની નીચે ન જઈને, હજી સારા હોપ્સ છે આપણી પાસે કે માર્કેટ હવે રિકવર થશે, હવે એમાંથી પુલબેક આવશે. એ જ રીતે અગર sensex ની વાત કરું તો sensex માં નીચેની સાઈડ છે 79,217. આ જ્યાં સુધી નીચેની તરફ બ્રેકઆઉટ નહીં થાય ને ત્યાં સુધી હોપ છે કે આમાં આવશે, કારણ કે એક તો માર્કેટે આ રીતે ગેપ ડાઉન કરવા આવી ગયું છે, અહીંયા આ ગેપ ફિલ કરી લીધો છે અને sensex અને nifty બંનેમાં આ ગેપ ફિલ થઈ અને ત્યાંથી બાઇંગ થોડું આવેલું છે. બેંક nifty માં થોડુંક અલગ છે, પણ મને એની એટલી બધી ચિંતા નથી. બેંક nifty માં હજી એ જે ગેપ છે ને એ ફિલ નથી થયો. જો થયો છે, આ રહ્યો, આ હજી ગેપ છે. બટ વધારે માર્કેટ ઉપર ધ્યાન આપવાનું હોય આપણે nifty અને sensex, કારણ કે બજાર એનાથી ચાલે છે, બજાર બેંક nifty થી નથી ચાલતું. એટલે હવે તમે કહેતા ને કે સર શું વાત કરો છો, એફએનઓમાં તો બધા બેંક nifty પાછળ છે. એ એફએનઓની વાત હું અત્યારે નથી કરતો, પ્યોર શેર બજારની કેશ માર્કેટની વાત કરું છું, બરોબર? તો nifty અને sensex માં ગેપ ફિલ થઈ ગયો છે, એ બહુ સારી વાત છે. અને ઘણી વખત એવું થાય કે nifty એક અલગ ડિરેક્શનમાં હોય અને બેંક nifty એક અલગ ડિરેક્શનમાં હોય, આવું બી થશે અને it's very much okay, બરોબર છે? એટલે અત્યારે આપણે થોડાક સારા મૂડમાં છીએ. લેટ્સ સે જો એ લો બ્રેક કરશે nifty અને sensex, તો we are back to square one, કે અરે યાર પાછું કરેક્શન, થોડુંક મંદીનું બિહેવિયર, બહુ એવી બધી વસ્તુ થવાના વધારે ચાન્સીસ છે. પણ let's hope કે એ બધું ન થાય, કારણ કે એ ગેપ, જેમ કે એ ગેપમાં હજી 600-700 પોઈન્ટ nifty ની પાસે છે, sensex માં તો હજી 500-600 પોઈન્ટનો ગેપ છે. સો let see. અને જો બાય એની ચાન્સ એના ઉપરનું આ રેઝિસ્ટન્સ કવર કરી લીધું ને જે દિવસે, કારણ કે આ ત્રણ ત્રણ રેઝિસ્ટન્સ હતા, તો તો બેસ્ટ ઓફ the best રહેશે. ઘણા બધા સેન્ટિમેન્ટ ચેન્જ થશે, જોજો. ત્યાં ઉપર બધા રાઈટ, અહીંયા કોલ અને પુટ રાઇટિંગ કરીને બેઠા છે ને, એ લોકો બી બધા સ્ક્વેર ઓફ કરવા માંડશે, એ લોકો બી બધા નવું રાઇટ કરશે, જોજો. એટલે આ બહુ સરસ વસ્તુ છે, આ પ્રાઇસ એક્શન સમજવાની બહુ જરૂર છે. હવે બીજી વસ્તુ કે જેમ કે એક હું આપણે સ્ટોકની વાત કરવાની છે, એક જ મિનિટ, એસબીઆઈ એસબીઆઈ ને હું કહેતો હતો ઘણા ટાઈમથી ટ્રેક કરો. હવે આમાં આનું intraday બિહેવિયર જો કે ભલે આણે કરેક્શન આપ્યું હોય પણ આનો લો જોવો તમે, બરોબર? અને આ બે કેન્ડલનો લો જો, એટલે તરત તમને ખબર પડે કે intraday ઓપોર્ચ્યુનિટી અહીંયા થાય છે. આવી ઘણી બધી વખત જો એને મિડ માર્કેટમાં આપી ચૂક્યું છે એસબીઆઈ. અને એસબીઆઈને આપણે ડેઇલી કેન્ડલ ઉપર એ જોવાનું છે કે અપસાઇડ બ્રેકઆઉટ આવે છે કે નથી આવતું, બરોબર છે? એટલે આને ટ્રેક રાખવા, ઘણી બધી અત્યારે ઓપોર્ચ્યુનિટીઝ આપશે. બીજી વસ્તુ કે જે IT સેક્ટરને આપણે ટ્રેક કરતા હતા, IT sector ઉપર નીચે ઉપર નીચે થાય છે ડેલી કેન્ડલમાં, નો વરીઝ. પણ હવે જો પાછું એ બ્રેકઆઉટ આવશે ને ઉપરની તરફ, અહીંયા જો એને એક વખત આપી દીધું, થોડુંક કરેક્શન આવ્યું અને પાછું ઉપર જાય છે. જો આ વસ્તુ કહું છું, આ હજીએ તમે 43,638 ઉપર આની નજર રાખો, આમાંથી ડેઇલી બેઝિસ ઉપર intraday ઓપોર્ચ્યુનિટી સારી સારી મળશે. અને આ પાછું જ્યારે ઉપર ઉપર તરફ જશે ને અને એક ડેઇલી કેન્ડલ એક સારી ક્લોઝ થશે ને, એ દિવસે તમે જોજો કે ન્યૂઝપેપરમાં ને બધા IT સ્ટોકના નામ આવશે, બરોબર? એટલે આ બધું ભૂલોમાં અને તરત રિઝલ્ટની એક્સપેક્ટેશન ન રાખો. સેક્ટર વાઇઝ ઓપોર્ચ્યુનિટી ટ્રેક કરતા રહ્યો, પેશન્સ રાખો અને જો માર્કેટમાં સારી ઓપોર્ચ્યુનિટી મળે તો સ્ટોકનો બી યુઝ કરો. એવું નહીં કે આપણે સ્ટોકમાં trading નથી કરવું. સર્વાઈવ કરવા માટે, જીતવા માટે આપણે સ્ટોકના બી trading કરવા પડશે. એવું નહીં ચાલે કે આપણે સ્ટોકને trading નથી જ કરવું સર, મારે તેને ભૂલી જ જવું છે. ઇન્ફોસિસની વાત કરીએ ને, તમે જો સેમ એ બધા લેવલ્સ રેપ્લિકેટ કરે છે અને ઇન્ફોસિસમાં આપણે 15 મિનિટનો બી આપણે ચાર્ટ લગાવીને ઘણું બધું બહુ સરસ રીતે એમાં બી જોવા મળે છે. આ પહેલા હું ડ્રોઈંગ્સ બધા રિમૂવ કરી દઉં અને આને એડજસ્ટ કરી દઉં. જો ઇન્ફોસિસ છે ને એ ક્યાંક ને ક્યાંક કોન્સોલિડેટ થાય છે પાછો. જો IT sector મેં અપસાઇડ ગયું ને તો ટીસીએસ અને ઇન્ફોસિસને ટ્રેક કરશો ને તમે, બિરલા સોફ્ટ, આ બધાને, વિપ્રોને, તમે જોજો બહુ સરસ એમાં રિઝલ્ટ મળી જશે આપણને. IT સેક્ટરને હજી ટ્રેક ઉપર રાખો. nifty, બેંક nifty, sensex ના મેં લેવલ આપે છે, જ્યાં સુધી એ સર્વાઈવ કરશે ને ત્યાં સુધી આંખ બંધ કરીને પુટ સાઈડ જતા નહીં, કોશિયસ રહેજો, બરોબર છે? અને બીજી વસ્તુ, એફઆઈડીઆઈ નો ડેટા ટ્રેક કરીએ ને તો એફઆઈઆઈ વન્સ અગેન 4300 કરોડનું સેલિંગ કરેલું છે, ડીઆઈ 5700 કરોડનું બાઇંગ કરેલું છે. એટલે એફઆઈઆઈ હજી બી સેલિંગ સ્પ્રીમાં જ છે, બરોબર? પણ જોઈએ આપણે કે મંડે શું થાય છે, કારણ કે મંડેનું એટલા માટે કહું છું કે હજી માની લો કે એક દિવસ એવો આવે ને કે બહુ સારું ક્લોઝિંગ આપે, પોઝિટિવ ક્લોઝિંગ આપે, ચલો બહુ સારું બી વાત નથી કરતો, ડેઇલી કેન્ડલ એક પોઝિટિવ ક્લોઝિંગ આપે ને તો બી એક બહુ સરસ ઇન્ડિકેટર છે. બસ આવા 2-3 દિવસો આવી જાય ને તો એ ઉપરનું રેઝિસ્ટન્સ ટેક આઉટ કરી લેશે અને ત્યાંથી બધી સેલર જે બધા રાઇટ કર્યું છે ને, કોલ રાઇટ, એ લોકોને નીકળવું પડશે ત્યાંથી, એટલે માર્કેટ ઓવર ત્યાંથી બાઉન્સ આપશે. બસ હું એનું જ રાહ જોઉં છું કે શું થઈ રહ્યું છે આમાં, બરોબર છે? મળતા રહેશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. અને અમદાવાદમાં આપણે ઓફલાઈન વર્કશોપ ચાલુ થઈ ગયા છે, paisa to banega સાઇટમાં જઈને જોઈ લેજો, સીટ બુક કરાવી તો કરાવી લેજો. ચાલો, thank you very much.